બધાને જય માતાજી, જય માં મોંગલ. નવા Vlogમાં તમારે બધાને સ્વાગત છે. અને Surat આવ્યા એ 2 દિવસ થઈ ગયા અને કઈ સમય ન મળે, બધે જવાનું હોય તો સમય ન મળે, તો છૂટી નહોતું કર્યું. ધીમો ધીમો વરસાદ આવે ને ભાઈ રૂમ એમ ખુલ્લા જેવું છે એટલે એમાં ગમે એમ ચોથા માળે રહી ગઈ એટલે આમાં ખુલ્લું લાગે એમ, બહુ આપણને પેક ન લાગે. ને આપણે ગામડામાં તો બધું ખુલ્લું જ હોય, તે રૂમ હોય કે તો આમ લાગે પેક જેવું, પણ અહીંયા ગમે થોડું. ઓલા પણ છે કે ના મારા ફૂઈન છોકરો ની રે એમ હમાતી એવડા ના રે એટલે આઈલી વાતું કરવાય થાય એમ અજાણું ને લાગતું એમ. આપણે ઘેરે હોય ને એને ઘોડે લાગે, પણ એને જેવી તો મજા જ ના આવે આપણે ગામડે હોય એમ. જઈને અત્યારે હું ભણાવતી હતી, પેલા એકડા શીખવાડ્યા, પછી આ ABCD લખે ભાઈ. હા હારા મસ્તી ના બનાવી એ. મારા ભાભી છે કે કપડાં ધોવે ને હું હુકવતી હતી કપડાં. એ થઈ ગયો, હવે બી લખવાનો છે. થોડું થોડું શીખવાડી આપણે. આ લખવાનું છે, હા લખીને પછી મને દેખાડવાનું હો. અત્યારે ખાતે જવાનું છે, મારા ફૂઈને બધે હાડીનું કામ કરે ને ના ખાતે જવાનું છે.
ખબર છે કે
નહીં? મેં ને ભર્યું ભાઈ, તમે ભર્યું ને? ભાભી ના હાડી ને એવું મોકલવા જતા કે એને ભર્યું છે તો બધા જઈએ. ભાભી ફોન આવ્યો કે હાલો જાય. આ ભાભી છે ને ઈવડાને ખાતું હાલે હતી ના જવાનું છે. ખાતે પોગી ગયા. શેઠાણી જોવે છે બધું શું કામ હાલે એમ કઈ લાગે શેઠાણી ને લાખાભાઈ ની અહીંયા કામ કરે. હાડી છે કે તૈયાર થઈ જાય, પાટલી ને એવું બધું આમ ભાભી પહેરી એવી રીતે આ હાડી છે કે પાટલી ને એવું બધું ફિટિંગ કરાવી નાખે. હા નિસારા ને એટલે ભાભી ને ફીરે ઉસારા ને એટલે પાટલી છે કઈ સિલાઈ ને એવું મારી દે, પછી આ પાટલી પાડવી ન પડે એમ ન આવડતું હોય ને એના કામની. તેઓના બધા વિચાર હાડીયું છે કે લઈ જાવી ને કી નહીં. લાખાભાઈ આ હાડી તૈયાર કરી દીધી, મારે લઈ જવાની છે મારે હાટું. કેવી છે કમેન્ટમાં કહેજો. સા મગાવ્યો કાન તું એ તામ મેં કે નહીં મફતનું મળે ના સાપનું મેં કે. હવે રૂમે જાય આવી રીતે કામ કરે સિલાઈનું. અહીંયા ફાવે નહીં ભાઈ, પેક પેક લાગે. ગામડે રહેલા હોય તો ખેતરમાં કામ કરેલું હોય તો પેક પેક લાગે, મજા ન આવે. મારા ભાભી છે કે લોટ બાંધે છે, રોટલી બનાવવાની છે, મારે શાક બનાવવાનું છે બટેટાનું. નણંદ ભોજાઈ છે કે બપોરનું રાંધી નાખ. બટેટાનું શાક મેક દીધું મેં ને આ ઢાંકી દઈ સડી જાય ને. મારા ભાભી છે કેટલી રોટલી વણી નાખ. જઈને છે કે નિહાળે મેકવા જવાનું છે તે ફટાફટ છે કે રાંધી નાખ, પછી જઈને નિહાળે મેં બટેટાનું શાક સડી ગયું. ભાઈ તૈયાર થઈ ગયા ને તીખું શાક થઈ ગયું કા જઈ તીખું છે ને. હવે નિહાળે જવાનું છે એટલે ટિફિન આગળ ભરી દે ને મમ્મી. મારા ભાભી છે કે જઈ બેન ટિફિન ભરે. બપોર થઈ ગયા ને અત્યારે દાળ ભાત ને એવું બનાવી નાખ્યું ને ભાઈ જમવા આવ્યા. બપોરે 12:30 થઈ ગયા ને લાડ બધા કપડા ને એવું લાવેલા છે, બધા જોતા હતા ને જમવાનું મોડું થઈ ગયું તો અત્યારે જમી લઈ. અત્યારે આ શું કહેવાય ભાભી? ગાયત્રી. ગાયત્રીમાં આવેલા છે ને બધી ખરીદી કરીએ. કેવોના બપોરથી ખરીદી કરીએ. પેલા બરોડામાં ગયા, નાલી હવે ગાયત્રીમાં આવ્યા. હજી કેટલી ખરીદી કરી કઈ ખબર નહીં, પણ હજી ખરીદી કરવાની છે. લાટ બંધી ખરીદી કરતા હતા ને ગૌતમભાઈ ને બેન ભેગા થઈ મહેમાન પટેલ ને આવેલા છે.
કેટલી ખરીદી કરી?
તમે આવશો હે?
કેટલી ખરીદી કરી તમે?
કઈ નઈ, આ મારા સાસુ હાટુ સાડી લીધી ને મારા મમ્મી હાટુ સાડી લીધી.
હું એ મારી મમ્મી હાટું સાડી લેવા આવેલી છે, તે ભાઈ ને આમ ઊભા, તો હવે સાડી ને એવું લઈ લઈ. મારી ભાભીએ લાડબંધી ખરીદી કરી લીધી, હજી તો લેવાની છે.
સાડી લેવાની છે.
સાડી બજાર જ છે, બધી સાડી ને એવું જ મળે ને મા હાટું કઈક સાડી ધ્યાનમાં કઈ આવી નહીં, મોલ કર જોવા જતા ત્યારે કઈ ગમે તો લઈ લઈ. કેટલું ગાડીયું ને બધા હાલી હાલીને જાય. કેટલી ખરીદી કરી એ તમે હાસુ કે
લાટ ખરીદી કરી.
હાલીને જાય ઓ મારી ભાભી.
હાલીને જવું પડે.
એક હાડી લઈ લીધી ને હવે હાડી બજારમાં બહાર નીકળી ગયા ને આગળ જાય તે ગમે તો લેશું. ખરીદી કરીને ઘેર વહી આવે ને અત્યારે મારા ભાભી ભૂખા થઈ ગયા ને મારા ભાઈ છે કે હાવ થાકી ભૂખા થઈ ગયા, તે સેવડો લાવેલા હે, નાસ્તો કરે ને મોટા ભાઈ હાવ થાકી ગયા.
કેવા થકવાડી દીધા આવડા, કેવો ના હાલી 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 થાકી ગયા હાવ. એટલો થોડો ખરીદી કરાય.
એટલી ન કરાય, ખબર પડે તમને?
તો ગાડી તાલે વાળા
એટલી ખરીદી કરી. ગામડેલા આપણે Surat આવીને બધા કેટલું ઘણું બધું મગાવી લે ને ન લઈને જાય ને તેમ થાય કે તમે લેવા ને તોય બાકી છે થોડી.
હાલીને જવાનું.
કાલ વિચારશું કાલ કે હાલ ના રાહું તો પાછી થોડીક ખરીદી કરી લેવું. ને અત્યારે તો ભૂખ લાગી હતી, સેવડો ખાઈ લઈને. મારા ભાભી તો સાના મના ખાય છે કે બોલશે નહીં, થાકી ગયેલા છે.
થાકીને જઈને કેટલું હાલ્યા, બરોડામાંથી ને શેઠ ગાયત્રીમાંથી ને શેઠ ડાયા પાર્કમાં આવ્યા અમે.
બસ જો હવે ખાઈ લ્યો બસ. સેવડો ખાઈને અત્યારે છે કે પાછા અત્યારે જાય જમવા. મારા ભાભી તૈયાર થઈ ગયા છે. ઉતાવળે ઘડીકમાં કઈ ખબર જ નહીં પડતી કાં જવાનું થાય એમ કા જમવા ભૂખ ભાઈ જમવાનું જ હોય.
જમવા.
ભાઈ વાટે ઊભા હતી, નીચે જાય રક્ષા આવેલી છે તે જઈ બધા એના ભેગા થવું કે તેના ચોથા માળે રે દાદરા ઉતરી ઉતરી થાકી જાય. તાળા માર દે બાપી ને આપણે ઘેરે કીજે તાળું ન મારે. સંપલે હતાડે મારા ભાભી, એ શું વાત છે. સંપલ પલ તાળું બાળું બધું હિરકું મેકી દીધું ને હવે દાદરો કાવે એને ખબર, અંધારું અંધારું લાગે છે અહીંયા. આમ કરતા એક દાદરો છે. હવે રક્ષામાં સામે કે ને સામે ખબર નહીં પણ ભાભી છે બહુ બહુ ભી આમ. આ મારા ભાભી બેઠા ને તો ટ્રાફિક થઈ ગયા. આ ભાભી તમારે જેવા છે. કીઓના વાટ જોઈ રહ્યા હતા બધા, આમ ભૂખ લાગી ગઈ નથી મને. મારા ભાભી તો મેં કે એમ જ નહીં જવો તૂટી પડ્યા ખાવા. એટલું વસ્તુ જમવાનું છે ને આ બધે છે કે નીચે બેસીને જમવાનું છે, પણ ઘેરે હોય કે એવું જમી લીધું ને મારા ભાભી છે એક વધારે ખવાઈ ગયું કે તમે થોડાક હકાર નાખીએ, નકર પાછું જરતું નહીં. આને તો કઈ વાંધો આવે એમ નહીં, એટલે તો આને લેતા આને છે કે થોડાક હકારવા પડે. એ કે ફોર વ્હીલ લેવી પડશે હવે તો. સાચી વાત ને ભાઈ? હાલીને જવું પડે ને. મહાદેવના દર્શન કરવા આવેલા હતા, કરમનાથ મહાદેવ અહીંયા છે, તે દર્શન કરવા આવેલા હતા. તાપી નદી ને એવું છે કા ભાઈ?
તાપી છે અહીંયા તાપીમાં પાણી આવ્યું ફૂલ.
હા, ફૂલ આવ્યું. હાલીને જવાનો રસ્તો છે. આ મારો પટેલ છે, કઈ બોલશે નહીં, એને શરમ બહુ લાગે.
તો નાવું
શિવાજીએ નદી ઘોડાને ઠેકાડી હતી, આ તાપી નદી.
એક આ નદીમાં લે એમ ને. હા, પટેલ ને અહીંયા કેટલા તમે કેટલા સમયથી રહો?
હું તો 100 મહિનાથી જ અહીંયા છું.
તોય જાજી ખબર છે ને. હું તો અહીંયા પહેલી વાર આવી કર્મનાથ મહાદેવના દર્શન કરવા. મારા ભાભીને છે કે ગાડી અહીંયા સડે ઘડીએ ઘડીએ એ બસ.
હલા એલા થોડુંક શરીર ઓછું થાય, હલે રખાય. ગાડા માણા નહીં જ વાંધો, હાલવામાં હાલવું ન ગમે. બધા હાલ્યા જાય પણ આ એક ને છે કે હાલવું બળ પડે.
મને બહુ બહુ પડે.
મંદિર નદી છે ને શિવાજી છે કે ઘોડો આખો ટપાયેલો છે એમ કે મને તો જાજી ખબર નહીં, પણ આયલા કે બધા બધા ઊભા ને હવે ઘેર જવાનું છે. રક્ષા માટે ઊભા ને તમારી ગાડી આવી ગઈ ને અત્યારે છે કે ટ્રાફિકમાં Surat ની ટ્રાફિક. બાબુરા તારી મમ્મીને હાલવું નતું ગમતું ને લાખાભાઈ ને મારા પટેલ હું લાવ્યા તમે?
આ તો અમે આઈસ્ક્રીમ લઈને આવી ગયા, આલુ બદામ લઈને આવ્યા છે. ખાવી તો બી આવી ગયો.
વાંધો નહીં. હાલો કા પાલટી કા રાખવાની?
હે, પાર્ટી દીપકભાઈ ઘેરે રાખવાની છે.
પાલટી કા રાખવાની? આઈસ્ક્રીમની પાલટી હવે કરી આવી. દીપાભાઈ રૂમે બધે પોગી ગયા ને અત્યારે આઈસ્ક્રીમ છે. જઈ તો હુઈ ગયો. દીપાભાઈ રૂમે ને વી આવ્યા આઈસ્ક્રીમ ખાઈને, લાખાભાઈ રૂમે ને આ તો હાવ થાકી ગયા. જનકભાઈ તો ગયેલા છે ને દોસ્તાની ઓલે ગયેલા છે ને હજી તો આવ્યા નહીં, ખબર નહીં કેવા આવશે. ને બધે ખરીદીને કરવા જાય તે બધા વિડીયો જોતા હતી કે હાલો ચા પીવા ને બધે તો ન જવાય ને ખરીદી લાટ કરવાની હતી તે બસ તઈ જવાનું તો નહીં ને કોઈ ખોટું લગાડતા નહીં. ને હવે તો એક બે દિવસમાં પાછું ઘેરે જવાનું થાય છે. ને બસ આશા કરું છું કે આજનો Vlog તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું કાલ નવા Vlogમાં, ત્યાં બધાને જય માતાજી, બાય બાય.